તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં રહેશો? કેમ કે આપણે છે ને લાંબા સમય પછી वीडियो અપલોડ કરવામાં થોડી, કેમ કે આપણને થોડાક યુટ્યુબની અંદર થોડાક ઓલું ઉડી ગયું હતું ઇન્ટરેસ્ટ, કે પછી પછી કહે છે બધા કે ભાઈ ચાલુ કર ને જે થાય ધીમે ધીમે ડગલા ભરીએ તો આગળ થાય. ને આપણે માનીએ છીએ કે ભાઈ આવા સમયમાં આગળ થવું એટલે બહુ મુશ્કેલી છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે થોડા ડગલા ભરશું ધીમા ધીમા, પણ આગળ આવીશું આમને આમ. કેમ કે ડાયરેક્ટ છે ને ભરી ન લેવાય, નકર કેવર આવે. હમ તો આજનો આપણે ગણીને આ છે આપણી ખેતી. ના ખેતી તમને ખબર જ હશે કે આમાં કઈ રીતે હોય એમ. જો આપણા આ છૂટું પાણી પાણી છે, છૂટું પાણી એટલે આમાં છે ને એટલો અત્યારે તાપમાન વધી ગયું છે આનું. ડ્રેગન અત્યારે તાપમાન બહુ નડે છે, એટલે તાપમાન નડવાનું કારણ એવું છે કે અત્યારે છે ને રાજુલા ડિસ્ટ્રિક્ટની અંદર એવું છે આપણે કે તડકા એવા પડે ને, શાળો છે છતાંય તે અત્યારે ઉનાળો દેખાય. એટલે આ વસ્તુ એવી છે, નોર્મલ ગણીએ ને તો આને છે ને કાંઈ બીજી દવા ન છાંટી શકીએ તમે, કે તમે આને આ પાઈ ગયો અને તાપમાન ન લાગે, ખોટી વાત છે. આની પર બધા સૌથી પહેલાં વધુ લાગે તાપમાન, કેમ કે આને પાણી સૌથી વધુ ઉનાળાની અંદર જોવે. આ ડ્રેગન ફ્રૂટની ખેતી તે એવી છે, ખેતી તે એવી છે કે એ છે ને અત્યારે તમે એની સેવા ન કરો ને તો તમારો ચોમાસામાં આમાં કાંઈ ફાળો નહીં. એટલે અત્યારે આ લીલા દેખાય એનું કારણ જ એ, આમાં મહેનત કરીને તો જ તમને જોવા મળે. અત્યારે કેવું લીલું લીલું સમ દેખાય ને, પણ આમાં જીવ બળે જોઈ દો, આ લીલું નહીં દેખાતું, આ પીળું થઈ જાય એમ લાગે મને. બધાને એમ લાગે ઓ ને આપણે એક જરા કંઈ રોગ નથી આમાં. ને જો તમને એવું લાગ્યું છે કે આ ભાઈ ચશ્મા કેમ પહેરે, એનું કારણ એ કહું કે અહીંયા છે ને બપોરે તડકો એવો લાગે ને ચશ્મા ન પહેરીને તો તમારે આંખું દુખવા મળે, એવો તડકો અહીં અત્યારે. આ છે ને આપણે અહીં કાંઈ ઢાંકી નહીં ને તો આ કાળા પડી જાય ને હવે કે વાંધો નહીં, આપણે તો પરણી ગયેલા છે, કેમ કે એ વાંઢાને કામ હોય આવું ચશ્મા ને આપણે તોય આપણી ફેસિલિટી બદલતા નથી. તો મારા વાલા મિત્રો, ડ્રેગન ફ્રૂટ તો બધાય કરે, બધાની ઈચ્છા થાય કે ભાઈ આમાં સૌથી વધુ બેનિફિટ મળે એમ, એ વાતે શક્ય છે. પણ આમાં છે ને ભોગ દેવો એ જરૂરી છે, નકર તમે શોપિંગ વ્યા જાઓ એ કાંઈ મહત્ત્વનું છે નહીં એમ. તમે તરે લાગી એવા પાણી પીવું એ વાજબી ન ગણાય એમ. હમ જો આપણે છે ને તમને રીતસર બતાડું, આપણા વિડીયોને સ્કીપ ન કરતા, ખાલી તમને ખાલી ચાલુ વીડિયો લાગે મારો, એડિટિંગ કરતો નહીં, ટચિંગ પચિંગ નહીં કરતા આપણને આવડતું, ખબર છે નહીં. એટલે આપણે ડાયરેક્ટ કહી દઈએ ભાઈ કે આવા કાર્ટૂન બાર્ટૂન એવા આપણને આવડતા નહીં. આપણો વીડિયો ડાયરેક્ટ મોસ્ટ welcome છે ને, સીધો ફેસ ટુ ફેસ જ હોય, એમાં કાંઈ રિયાલિટી જ બતાવવાની, ઓલી ક્વોલિટી નહીં બતાવવાની, રિયાલિટી હોય ને એ હાસી છે. કેમ કે નકર અત્યારે તો ટેકનોલોજીના હિસાબે છે ને દુનિયા એમ જ આગળ છે, ને ટેકનોલોજી છે એટલે નાનો એવો છોકરો હોય ને એ શું કરીને બે કાંઈ નક્કી ન હોય. ને હું તમને હાલો એ વાતને આવે જો મુદ્દામાં આપણે મેન વાત કરીએ છીએ, મેન વાત શું છે આ ડ્રેગન ફ્રૂટની કઈ રીતે છે એમ. બો તમે ધ્યાનથી જોજો કે આ વસ્તુ છે ને ભૂલથી ન ભાઈ થાય, કેમ કે આ વસ્તુમાં જો આ એક છોડવો છે, આપણે બધાને છોડવો નહીં રિએક્શન લેતા, આપણે એક છોડવાનું સેમ્પલ બતાવીએ કે ભાઈ આ વસ્તુ કઈ રીતે, તો તમે જો આમ ભૂલ તને નિરખી નિરખીને જોઈ લો તો કઈ રીતે એમ. હવે તો મિત્રો હું તમને ખાસ કરીને કહી દઉં કે આમાં છે ને આ છે ને આ એક જ ડાળ છે, આ એક જ એવી વસ્તુ છે, જો આ છે ને આ એક જ છે, એક આમાં ચારે ચાર બાજુ એક એક હોય ડ્રેગન ફ્રૂટ લગાડે. ને આપણે જોઈએ છીએ કે આ ચારે ચાર લગાડી તો એટલું બધું આને આને ચડાવવા માટે છે ને તમારે આને લઈરા કે મતલબ તમે દોરો કે તમે ધાગો આને બાંધવાને ચડાવવા માટે સ્ટેપ લેવા પડે કે આને આ રીતે ચડાવવાના હોય, બાંધવાના પડે. જો આ બાંધીને પછી આ તમને વ્હીલ દેખાય ને એનું પણ હું તમને દેખાડું કઈ રીતે હોય આ વસ્તુ હોય ને.
તો તમારો આનો આધાર એક લે, અને આધાર આપણે ક્યાં છે આનો, એનું પણ એક સેમ્પલ છે. એ વસ્તુ કઈ રીતે હોય જો, આ છે ને આ વસ્તુ એવી છે, જો કેમ લાગે આ લોક ગેલ્વેનાઇઝનું ઓલું છે ને આનું માપ છે ને, આ આપણે ટુ વ્હીલનું ટાયર હોય ને એ રીતે હોય ને, આ એક સોંકડી છે કે એમાં એ થાંભલો છે ને, થાંભલાની રીતે આપણે આ મને આ ક્યાંક લાગે ને આમ જો એવું લાગે, આમ જો જોરદાર લાગે હો. આ ગેલ્વેનાઇઝ છે ને અને બહુ કામ આપે ને એ આ ડ્રેગનને સૌથી વધુ જો આમાં નીકળવાની પ્રોસેસ કરે આ ચારે ચાર ખાના મળી જો હેરખું થઈ જાય. કેમ કે આ છે ને આમાંથી જેટલા પડાવવા નીકળે ને એટલો તમારો વિકાસ સારું થાય ને આપણે કહીએ ને કે આપણે વધુ વધુ ને વધુ ભૂરખા લાવવા એ આનીથી આવે. બાકી તમે સિમેન્ટની ઓલી નાખો ને તો ન રહે એમ. આવું આવું આ ટાયરમાં છે ને તમને સસ્તું પડે. અને જોવા તમે, હું તમને કહું છું પહેલાં કે ટાયર નાખવામાં ફાયદો તો લાટ છે. આ ટાયરમાં અંદર હમાતા ને એટલા ટાયર, એટલા ડ્રેગન છે. તો એકનું વાત નહીં, આપણે બધેમાં જોયું. જો આ ખડ છે ને એટલે તમને ન દેખાય, પણ જો ટાયર અંદર નહીં આવતા. જો અંદર એમ થાય કે ઓહ આને ક્યાં હવે આ છે ને આ બધા આપણી માટે છે ને અંદર જાય એમ નહીં, એટલે આની માટે છે ને બાંધીને તોય નુકસાન થાય. કેમ કે આ વસ્તુ છે ને ભાઈ આપણે હવે ઓલા બહાર થઈને આપણું અહીંયા છે ને કામ ડ્રેગનનું કામ પતી ગયું અહીંયા. આમ પત્યું ન કહેવાય, પણ આપણું આમ ગણીએ ને તો આપણે આના ઓલા થઈ ગયા કહેવાય એમ, આપણે સક્સેસ કહેવાય એમ. અમુક માણસ સક્સેસ નહીં થતા કે ભાઈ આ કરવું એટલે રાત દિવસ એક કરવો પડે, અને આપણે એક કરી નાખ્યો એટલે આપણી મહેનત બહુ જોરદાર છે. જો કેમ લાગે, લીલા સમ લાગે ને તમે છે ને આવા નવા આપણા આપણા અત્યારે પાણી ચાલુ છે, આમાં છે ને છૂટું પાણી પાઈને તો આપણને ફાયદો દેખાય. સિસ્ટમ જ એવી છે કે ભાઈ આને છે ને તમે પાણી પાવ ને અત્યારે ધ્યાન અત્યારે જેટલું ધ્યાન રાખીને એટલો ફાયદો છે, પછી કાંઈ આમાં કરવાની જરૂર છે નહીં. કેમ કે સાચો સમય આ તમે આને સાચવી રાખો તો આમ કે આને કોઈ ન પગે. ને તમે આમ જોવો છો કેમ લાગે, બીજું તો એ કે એમાં તમે ખડથી બીતા હોય ને તો ખડથી બીવાનું નહીં. પહેલાં ખડ થાય પણ તમને આમાં ને ફાયદા બધું જોવા મળશે. ફાયદા એટલે અમુક માણસ એમ કહે છે ભાઈ આને બીડ બનાવ્યું. બીડ બનાવવાનું કારણ એવું હોય કે ભાઈ ચોમાસાની અંદર આ ખડ છે ને આમનામ પાકી જાય, દાળિયા નાખીને તોય પાકી જાય. એટલે પાકવાનું કારણ એવું છે કે ડ્રેગનને ખડને છે ને બે હારે થઈ જાય, કે ડ્રેગન ઉતારવા કે ખડ નીંદવું. ખડ નીંદી આ આ આવી વસ્તુ ન થાય. તો આમ જો આ એક છોડવો છે, આવા આવા અસંખ્ય છે આપણે ક્યાં છોડવા. આમાં કાંઈક ઘટે. આ તો બધું કે ઓલું છે ભાઈ, કુદરતની ઓલી છે, આમાં કોઈ અરે ઓલી ન થાય, જોરદાર જ લાગે. આ એક ઓલામાં ટાયરમાં છે ને જાતા અંદર આ એક તને એટલા બહાર છે. તો તમને એમ થતું ને કે ઘડીએ ઘડીએ આવું કે, પણ તમે આ કરી બતાવો ને, જેટલા જેટલા એલી ડ્રેગન ફ્રૂટના રોપડા અમુક અમુક લઈ ગયા છે મહેમાન નહીં, એ છે ને એ એમ કે અમારે કોળતા કેમ નહીં, કોળે નહીં. એનું કારણ એવું હોય કે એને એને સોંપી દેવાનું હોય, એને મહેનત ન કરવાની એને, એટલે આ ન થાય. ને આપણે આને રે જોડું રે આમ કેમ આપણે છોકરાને ભણવા મૂકીને હરો જોવું પડે આપણો છોકરો શું કરે. આ એવી ખેતી છે કે આમાં છે ને હરોજ ધ્યાન ધરવું પડે એમ. આપણે શરદી થઈ ગઈ થોડી ઘણી, કે વાંધો નહીં. જો પણ આમ બધા એમ કે ને ને આ વેરાયટી છે ને આપણી કે રાજુલાની અંદર છે ને પહેલા નંબરની વેરાયટી છે. ને આ વેરાયટી હું એમ કહું મવા મવા કે તળાજા કે આ રાજુલા એટલે અમારું આવી વેરાયટી ક્યાંય નહીં મળે. ને તમારે જો આનો આપણે ડ્રેગન ફ્રૂટની ખેતી કરવી હોય ને રોપ જોતો હોય ને તો આપણો આ કોન્ટેક નંબર છે, દાદાનો નંબર આપું હું હજી તમને એકાદ વાર, ત્રાણું એક આડત્રીસ બેતાલીસ આઠ ત્યાસી. ફરી એકવાર બોલી દઉં, ત્રાણું એક આડત્રીસ બેતાલીસ આઠ ત્યાસી. આ નંબરમાં છે ને કોન્ટેક કરવો. ને આપણે માહી માહી ચેનલમાં છે ને એમાં વીડિયો છે ને દાદા ખુદ બોલેલા છે, મારો નંબર એનો આપેલો છે એનો, એટલે તમે એનો છે ને કોન્ટેક કરો ખાલી. રોપનું કટિંગ આપણે છે ને આપણે કરી કરીને આપણે ખુદ આપીને એમાં કોઈ છે ને આડઅસર નહીં આપીએ. ને આપણે ખુદ એવો છે કે ભાઈ માણસના પૈસા દઈને આપણે માલ દેવો ને નોટું હાઈશું જ દેવાના, તો માલે આપણે પ્યોર જ દેવો પડે ને. જ્યારે આપણે એવું જ કરવાના, કોઈ ઓલી રમાઈને રમત નહીં રમાઈને એમાં. કેમ કે ખેડૂત છોકરા છે ને રમત રમવી જરૂરી નથી આમાં એમ. જો ને મારો તો અનુભવ છે, ગમે એને ડ્રેગન કરવો હોય ને તો આપણો વીડિયો જોઈને ઉયાવતો. એટલે હું એમ કહું છું ને, હું નહીં પણ દાદા પાંચ રોપડા વધુ આપશે, એ ગેરંટી હું આપું. કેમ કે એનો સ્વભાવ છે ને બીજા પાંચ જણા ખેતી કરે ને એવું એવી એવી એ માણસની મનોવૃત્તિ કે ભાઈ ખેતી બધાને કરાયા ને કરવા જકી છે. ને હું તો એમ કહું ભાગે તે એવા ખેડૂત મળે તો પાંચ રોપડા તમને વધુ મળે. ડ્રેગન અહીંયા આવીને તમે ખાલી ચોમાસામાં કોન્ટેક કર્યો હોય ને તમે આવ્યા હોય ને ખાવા ને પાંચ કિલો લીધો ને તો તમે પાછા બે કિલો આવીને ખાતા હતા. એ આપણે હું સાથી ઠોકીને જવાબ આપું એમ. કેમ કે ચોમાસામાં તો હું નહીં ખાતો ડ્રેગન, મને અત્યારે ભાવે, અત્યારે મારે ક્યાંય હોય નહીં. એટલે એની માટે આપણે એક વીડિયો બનાવ્યો, અપલોડ કર્યો, મને બહુ ખબર. લેપ નાખ્યા છે ઓફ સિઝનની અંદર આપણે ડ્રેગનને મળે બધાને આપણો મેસેજ પહોંચે કે ભાઈ આ ડ્રેગન છે એ કેવી વસ્તુ, પણ ડ્રેગન છે ને બહુ વસ્તુ સરળ છે અને બહુ સારી વસ્તુ છે. કરો, હું તો એમ કહું બધાને એમ કહું આ વસ્તુ ન આવડતી હોય ને એ મારી આપણે ક્યાં વી આવે. હું સા પાણી પીને ખુદના ઓલા કરીને તમને શીખવાડી દઈ કે આ વસ્તુ આમ કરો તો આની તમને સફળતા મળે. પછી તો તમારા ઉપર આધાર રહે કે તમે શું કરો શું ન કરો. ખેતી એવી વસ્તુ છે કે ભાઈ ખેતી છે ને જેવા તેવાની કામ નહીં. આ જોબ રેકી નથી, જોબ નથી આ. તમારી પર્સનાલિટી બગડી જાય ને ખેતીમાં બધું થાય એમ. એવું ન હોય કે ખેડૂત છોકરો હોય ને એને બુદ્ધિ ન હોય, બધાને બુદ્ધિ હોય જ તે. આ આ ડ્રેગન છે ને તમને માલા માલ કરી દે એવી વસ્તુ છે. જો હું તો ખોટું ક્યાં કહું, પૈસાવાળો નહીં માણસ, હું એક અહીં નોકરી કરું ને નોકરી કરતો હોય એ માણસને એટલી ખબર હોય ને મારી ઘેરે ડ્રેગન તો છે જ તે ને આના ડ્રેગન છે. તો આ બે વર્ષમાં એની મને હું એમ જો એની મને સોરી મિત્રો, આ બે વર્ષ ત્રીસ મહિને છે, આ ત્રીસ મહિનામાં આ ડ્રેગન આવા કીધી તમે. તમે વિચાર કરો, જો આ આ છ વર્ષ થઈ ગયા ને આ બે વર્ષ થઈ ગયા, કેટલો ફેર છે? જો તમને આમ ડિફરન્સ દેખાય, કેમ કે આ મહેનત છે મોટા, ને આ મહેનત કરીને તો જ આપણને મજા આવે. તો આમ ઇલાકા પડી જાય, કાયદેસર આમ અલગ અલગ ભાગ પડી જાય કે ભાઈ આ વસ્તુને આ વસ્તુ કેમ કરે એ. જો આવું તમારે આપણે કોટડીમાં એક પ્લાન છે, આપણા શેઠના ભાઈનો જ છે પ્લાન ડ્રેગન ફ્રૂટ. એ થોડાક ઓછા છે, આપણે એટલામાં બધું બધા કરતાં વધુ એક અહીંયા છે, એ આપણો પ્લાન જ દીધેલો હોય સાત વીઘામાં, પણ કાંઈ ઘટે નહીં. અહીંયા છે ને એવડા બધાને મહેનત છે ને, મિશ્ર પાક કરીને ખેતી કરવી ને આમાં ભોગ નહીં દેવો, એટલે એ થોડુંક ઓછું મળે. ને આપણે છે ને મિશ્ર પાક કાંઈ કરવો નથી આમાં, સીધું આને હારે લગાવ કરવાનો. લગાવ કરીએ એટલે તો આ થાય, નકર આમાં તમે છે ને ને એ ખાસ કરીને કીધું કે ઉનાળામાં છે ને સૌથી વધુ પાણી આમાં જોવે. જો કેમ તમારી નજર પગે ને ત્યાં સુધી આ આપણું આપણું વાડી દેખાય. તો તો મારી ચેનલમાં નવા હોય ને મિત્રોને તો ખાસ કરીને સૂચના, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરી દેજો, ફોલો કરજો અને શેર કરજો, તો બીજા પાંચ જણાને ખબર પડે કે ભાઈ આ ખેતી કરવા લાગશે. ને તમારે જો કોઈને ખેતી કરવી ને તો એકાદ વાર રૂબરૂ મળો, ખોટો ટાઈમ વેસ્ટ ન કરો, કેમ કે અત્યારે એની સિઝન છે ડ્રેગન ફ્રૂટ ખેતી કરવાની. પછી ઉનાળે તો કરાય, પણ તમે છે ને અત્યારે સોંપી જાઓ ને તો થેલીમાં હોય ને તો ના તમારી ઘેરે લઈને તમારું તમારું પાણી લઈને યુઝ કરો ને એટલે ના કોળો મને, એટલે ભાઈ તમે એનો પ્લાન બેહાડી શકો. તો આપણી ચેનલમાં ન હોય ને એને બે લાઇક કરી શું કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બહુ મને નહીં આવડતું કંઈ, કેમ કે આવું બધું ભણ્યું નહીં, ડાયરેક્ટ પાવડો ને ખેતી, પાવડો ને નીંદવાનું, આવું બધું હળી કરવાની એમ. શેર કરજો તો જલ્દી આપણી ચેનલ છે ને મોનિટાઈઝ થાય. ને મારી હું આશા રાખું કે તમે છે ને આપણી ચેનલને થોડો ઘણો સપોર્ટ કરજો. જય માતાજી.